કેમ છો? Kalpana home kitchenમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ ચણાની દાળના વડાની રેસીપી. હું રોજ એક વીડિયો શેર કરું છું ગુજરાતી રેસીપીનો, તો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો તમને રોજ નોટિફિકેશન મળશે હું જ્યારે પણ મારી રેસીપી શેર કરીશ. અને આવી રીતે આ વડા એકદમ સરસ બને છે. તો આપણે હવે વડા બનાવીએ. આ જે ચણાની દાળ છે તેને મેં 2 કલાક પાણીમાં પલાળીને રાખી હતી. આનો જે દાણો છે એ પોચો થઈ જાય એટલે આપણે પહેલાં પલાળીને રાખવાની છે. અને આવી રીતે આપણે પ્રેસ કરવાથી એ દાણો તૂટી જાય ત્યાં સુધી આપણે આને પલાળવાની છે. અને 2 કલાકમાં આ દાળ બરાબર પલળી જાય છે. આ 250 ગ્રામ દાળ છે, એને આપણે 50 ગ્રામ દાળ અલગ કરી લઈશું કે જે આપણે અંદર છેલ્લે ઉમેરીશું. આ દાળ આપણે આખી અંદર ઉમેરવાથી આનો જે ટેસ્ટ સારો આવે છે. અને હવે આપણે મસાલો બનાવી લઈશું અંદર ઉમેરવાનું. તો મરચાં લઈશું આપણે સૂકા, અંદર આપણે જીરું લેવાનું છે 1 ચમચી અને મરી લઈશું 1 ચમચી અને આનું આપણે પાવડર બનાવી લઈશું. અને આ મસાલાથી આ વડા એકદમ સરસ બને છે. આવી રીતે આપણે પાવડર બનાવી લેવાનું છે. હવે આપણે આ જારના અંદર ચણાની દાળ છે તેની આપણે પેસ્ટ બનાવીશું. પણ આની જે પેસ્ટ છે એ આપણે એકદમ બારીક નથી કરવાની. મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરી અને આપણે આની થોડી કરકરી જ પેસ્ટ બનાવવાની છે. અને આવી રીતે આપણે જે મરચાં, મરી અને જીરુંનું જે પેસ્ટ બનાવી છે એના અંદર જ આપણે આ બની જશે, એટલે બરાબર મસાલો મિક્સ થઈ જશે. તો આવી રીતે આપણે આના અંદર જ મિક્સરમાં કરી લેવાની છે કે બધો મસાલો બરાબર મિક્સ થઈ જાય. આવી રીતે આપણે આ જે પેસ્ટ છે બનાવી લેવાની છે મિક્સરમાં. તો અને તમે જો કોઈ પણ કટર હોય તો કટરમાં પણ બનાવી શકો છો, કટરમાં પણ આ બની જાય છે. આવી રીતે આપણે બનાવવાની છે કે એકદમ બારીક પણ નથી અને એકદમ મોટી પણ નથી, એવી રીતે મીડિયમ આપણે આની પેસ્ટ બનાવવાની છે. હવે આપણે આના અંદર બધા મસાલા ઉમેરીશું. તો પહેલાં આપણે લીલા મરચાં ઉમેરીશું અને આપણે આજે આદુ અને લસણની પેસ્ટ ઉમેરવાની છે. અંદર આપણે લીલા ધાણા ઉમેરીશું અને ડુંગળી ઉમેરીશું. જો ડુંગળી તમારે ના ઉમેરવી હોય તો નહીં ઉમેરવાની, પણ ડુંગળીથી આનો ટેસ્ટ સારો આવે છે. અને હવે આપણે જે ચણાની દાળ અલગ રાખી હતી એ અંદર ઉમેરીશું અને આપણે હળદર ઉમેરીશું અંદર.
અને મીઠું આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર અને હિંગ ઉમેરીશું. હિંગથી પણ આનો ટેસ્ટ સારો આવે છે. હવે આપણે મીઠી લીમડીના પાન ઉમેરીશું ઝીણા કટિંગ કરીને. હવે આપણે ચોખાનો લોટ ઉમેરીશું, જે કરકરો લોટ છે. ચોખાના લોટથી આ એકદમ સરસ બને છે, તો ચોખાનો લોટ અંદર હોય તો આ ઉમેરવાનો. અને ગરમ તેલ ઉમેરીશું અંદર. આવી રીતે આપણે બધા જ મસાલા અંદર કરી લેવાના છે અને હવે બરાબર આપણે મિક્સ કરી લઈશું. મારી ચેનલમાં મેં અડદના લોટના વડાની રેસીપી પણ શેર કરેલી છે અને એ પણ બધાને પસંદ આવી છે અને બધા શેર પણ કરે છે એ રેસીપીને. અને અત્યારે પણ એ વડા બધા જુએ જ છે, તો તમને પણ પસંદ આવે તો તમે પણ શેર કરજો અને એ રેસીપી તમે જરૂરથી જોજો અડદના વડાની. અને આ ચણાના દાળના વડા છે તે પણ એકદમ સરસ બને છે. જો તમે દાળ 2 કલાક પહેલાં પલાળીને રાખો તો ફટાફટ બની જાય છે આ રેસીપી. આવી રીતે આપણે બરાબર હાથથી મિક્સ કરી લેવાનું છે. આવી રીતે મિક્સ કરવાથી બધા મસાલા બરાબર મિક્સ થાય છે અને પછી આપણે આના વડા બનાવી લઈશું. આવી રીતે બરાબર મિક્સ કરી અને પછી આપણે વડા બનાવી લેવાના છે. વડા તમારે જે સાઈઝના બનાવવા હોય એ સાઈઝના બનાવી લેવાના. અને જો હાથમાં ચોટે તો થોડું હાથમાં તેલ લગાવી લેવાનું અને આવી રીતે આપણે વડા બનાવી લેવાના છે. અને આવી રીતે આપણે કિનારને બરાબર પ્રેસ કરવાની છે. અને આપણે ચોખાનો લોટ અંદર ઉમેરેલો છે એટલે આ વડા એકદમ સરસ બને છે અને તળતી વખતે પણ નથી તૂટી જતા, એટલે ચોખાનો લોટ હોય તો અંદર ઉમેરવાનું જ અને એનાથી આપણે વડા સારા બને છે. અને આવી રીતે આપણે તેલમાં તળી લેવાના છે. આને તળાતા 6-7 મિનિટનો ટાઈમ લાગે છે અને આપણે ધીમા તાપથી તળવાના છે. આવી રીતે આપણે 2-3 મિનિટ પછી આને પલટાવી લેવાના છે. આવી રીતે પલટાવીને ફરી તળી લેવાના, એટલે બે બાજુ આપણે બરાબર તળવાના છે. આવી રીતે આપણે એક એક કરી અને બધા વડાને પલટાવી લેવાના છે. અને આપણે બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે. આ વડા તમે મેથીની ભાજીમાં પણ બનાવી શકો છો, પાલકની ભાજીથી પણ બને છે. તો તમે કોઈ પણ ભાજી ઉમેરીને પણ આ વડા બનાવી શકો છો અને આ વડા એકદમ ટેસ્ટી બને છે. ચણાની દાળ અંદર હોય એટલે તમે કોઈ પણ ભાજીને અંદર ઉપયોગ કરી શકો છો.
અને આવી રીતે આપણે બરાબર પલટાવીને તળી લેવાના છે. અને મારી ચેનલમાં મેં મુઠિયા, થેપલા અને બધી જ રેસીપી શેર કરેલી છે, તો તે પણ તમે જરૂરથી જોજો. અને કોઈ પણ રેસીપી પસંદ આવે તો શેર કરવાનું ભૂલતા નહીં. અને તમે કયા ગામથી જુઓ છો તે પણ તમે જરૂરથી લખજો અને કોમેન્ટ કરજો કે મારી આ રેસીપી તમને કેવી લાગે. હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું. આવી રીતે આપણે વડા જે છે, આ જે બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે. તો આ વડા આપણે તૈયાર થઈ ગયા છે. તો આપણે હવે કાઢી લઈશું એક ડીશમાં. અને આમાં તળવામાં તેલ પણ આપણે ઓછું લેવાનું છે, કારણ કે વડામાં એટલું બધું તેલ નથી લેવાનું. જે આવી રીતે ઓછું તેલ રાખી અને તમે પલટાવીને તળશો તો આ સારા બનશે, અને જો વધારે તેલ હશે તો ઉપરથી કાળા થઈ જશે અને બરાબર તળાશે નહીં. તો આના અંદર આપણે તેલ ઓછું લઈને જ તળવાના છે. હવે આપણે એક ડીશમાં લીલી ચટણી લઈશું અને ટામેટાનું સોસ લઈશું. અને લીલી ચટણી અને ટામેટાના સોસમાં પણ આ એકદમ સરસ લાગે છે અને ચા સાથે પણ તમે ખાઈ શકો છો. આ નાસ્તા માટે એકદમ સરસ રેસીપી છે. હું છેલ્લે તમને તોડીને પણ બતાવીશ. આ એકદમ વડા સરસ બન્યા છે. અને આવી જ રીતે અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મારું કોઈ પણ વીડિયો પસંદ આવે તો શેર કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીશું આપણે બીજી રેસીપીમાં, ત્યાં સુધી બાય.